હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બાયની મય જે આ ચપટીવાળી બાય આવે છે આ રીતની ચપટીઓ મારતા શીખવાનું છે. ડ્રેસની મય ને બ્લાઉઝની મય બેવની મય આ રીતે આપણે ચપટીઓ મરાય, એકદમ ઝીણી ઝીણી ચપટીઓ કઈ રીતે મરાય ને એક જ સરખી તે આપણે શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયા ચોળી કે ઠેલા ઠેલી જે પણ શીખવું હશે તે મળી રહેશે. હવે પહેલાં આપણે અહીંયા આગળ આપણે સ્લીવ કટિંગ કરી દેવા છે. સ્લીવ કટિંગ કરતાં ના આવડતી નીચે તમને ડિસ્ક્રિપ્શનની મય મળી જશે. બાય કરતાં આપણે ચોથો ભાગ વધારે લેવાનો છે. આ રીતે જોઈ લો, અહીંયા આગળ ચાર ભાગ લેવાના છે, બાયનો કરતાં ચાર ગણું. અહીંયા આગળ આપણે 3 ઇંચનો માપનો પટ્ટો કટિંગ કરવાનો છે. પહેલાં આપણે અહીંયા આગળ નીચે ગમે તે sleeve હોય તે આપણે નીચે વારી દેવાનું, કાં તો તમારે sleeve પલટાવવાની હોય તો પહેલાં પલટાઈ દેવાની ને ત્યાર પછી આપણે મૂકવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરી દીધું. હવે આપણે પટ્ટો લઈ લીધો ને એક સાઈડ આપણા કિનારી આ રીતે વારી દેવાની છે ધાર ઉપર મશીન મારીને. અહીં આગળ આપણે આ રીતે, એટલે તમારે પરફેક્ટ રીતે ચપટીઓ વાગે એટલા માટે, એટલે અહીં આગળ આપણે આ રીતે આખામાં ધાર ઉપર મશીન મારી દેવાનું ને ત્યાર પછી આપણે અહીં આગળ 1.5 ઇંચ જેટલું જે આપણે દબાણ રાખીએ એટલું છોડી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ જોઈ લો, આ રીતે આપણે ચપટીઓ ભરવાની છે ઝીણી ઝીણી ને એક જ ધારી તમારે આ રીતે આવશે. તમારે એક સરખું જ માપ રાખવાનું છે ને બહુ મોટી ચપટીઓ મારવાની નથી, નાની નાની અડધા અડધા ઇંચની ચપટી મારવાની છે. એટલે તમારે પરફેક્ટ રીતે એક જ ધારી આ રીતે પરફેક્ટ ચપટીઓ બેસશે. જોઈ લો, આ રીતે તમારે ચપટીઓ મારીને પછી સિલાઈ મારી દેવાની. એક એક ચપટી નહીં મારવાની, આ રીતે ત્રણ ચાર પહેલાં ચપટી મારી દેવાની, ત્યાં પછી સિલાઈ મારવાની. એટલે એક જ ધારી આવે. તમે એક એક ચપટી મારવા જાઓ એમાં બગવાઈ જવાય. ત્યાર પછી આ રીતે એક જ ધારી જોઈ લો, તમારે આ રીતે ચપટીઓ આવી જશે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અહીંયા આગળ આપણે પાછળ પણ 1.5 ઇંચ જેટલું છોડી દેવાનું છે. આ રીતે તમારે એક જ ધારીને એક જ સરખી ચપટી પડશે. હવે આપણે sleeve લઈ લેવાની ને આપણે જે અહીંયા આગળ માપી જોવાની પહેલાં.
કમ્પ્લીટ આવી જતું હોય, જેટલું વધતું હોય એ બે પા અડધું અડધું છોડી દેવાનું છે. ને અહીં આગળ આપણે 1 ઇંચ જેટલું નીચેની સાઈડ 1 ઇંચ જેટલી ચપટી રાખવાની છે. આ રીતે જોઈ લો, અહીં આગળ આ રીતે માપ તમારે એક સરખું જ રાખવાનું છે. 1 ઇંચ રાખો તો 1 ઇંચ ને અડધો ઇંચ રાખો તો અડધો ઇંચ રાખવાનું. આ એક જ સરખા માપે કરવાનું છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ સીવણ ક્લાસનું કામ શીખવા મળે. અને અહીં આગળ આપણે પાછળ બીજી એક સિલાઈ મારી દેવાની, એટલે એ ઊંચું ના થાય એટલા માટે. આ રીતે જોઈ લો, અહીં આગળ પરફેક્ટ રીતે તમારે બેસી ગઈ. ને અહીં આગળ આપણે વધારાનું કાપડ હોય કટિંગ કરી લેવાનું, એટલે તમારે એક જ સરખીને એક જ ધારી બેસી જાય. ને આ રીતે તમારે બે સાઈડ કરી દેવાનું. જોઈ લો, તમારે બે સાઈડ આપણે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.